અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષસ્થાને લેવામાં આવી ભારત વિકાસ પ્રતિજ્ઞા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળી ત્રેવીસ વર્ષ અગાઉ રાજ્યની વણથંભી વિકાસ યાત્રા શરૂ કરી હતી. આ અવસરને વધાવવા માટે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં ઓક્ટોબર બે હજાર ચોવીસની તારીખ સાતથી પંદર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે અમરેલી જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષસ્થાને ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. જિલ્લા સેવા સદન ખાતે ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મયોગીએ ભારત વિકાસ પ્રતિજ્ઞા લઈ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. વિકાસ સપ્તાહ અંતર્ગત નવ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ તાલુકા કક્ષાની તમામ કચેરીઓ અને પેટા કચેરીઓ સાથે ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવશે. તારીખ દસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગ્રામ્ય કક્ષાએ પણ ભારતના વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવશે. સાથે જ અધિકારીઓ અને કર્મચારીઓ સહિતના નાગરિકો આ દરમિયાન જોડાશે.